ગુજરાતમાં સૌ પ્રથમ વખત સુરતમાં એન્ટી નાર્કોટિક્સ યુનિટની શરૂઆત રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીના વરદ હસ્તે યુનિટ એકનું ઉદ્ઘાટન અત્યાર સુધી પોલીસ ડ્રગ્સ અને એનડીપીએસમાં આરોપીઓને પકડતી હતી નશાનો કારોબાર રોકવાનો પ્રયત્ન કરતી હતી નશાના કારોબારને રોકવાના અભિયાનની સાથે હવે સુરત પોલીસ સમાજ સેવાનું પણ કરશે કાર્ય ડ્રગ્સના બંધાણીઓને લત છોડાવવા માટે કરશે પ્રયત્ન એન્ટી નાર્કોટિક્સ યુનિટ એકની સુરત ખાતેથી કરી શરૂઆત એન્ટી નાર્કોટિક્સ યુનિટ એક પ્રકારનું પોલીસ સંચાલિત ડ્રગ્સ સામેનું રિહેબ સેન્ટર પણ છે સેન્ટરમાં આવનાર ડ્રગ્સ બંધાણીની પોલીસ સંપૂર્ણ રીતે ઓળખ ગુપ્ત રાખશે તેની સામે કોઈપણ પ્રકારની કાર્યવાહી કરશે નહીં નશા દલદલમાંથી બહાર લાવી જીવન સુધારવા મદદરૂપ છે

તો એને અલગ અલગ ડોક્ટર્સ તથા સરકાર દ્વારા જે અનક સંસ્થાઓને જે માન્ય કરી છે એ માન્યતા ધરાવતી સંસ્થાઓ જોડે એ દીકરાને એ યુવાનને ડ્રગ્સની લટમાંથી બહાર લાવવાનું કામ બી પોલીસ દ્વારા ચાલુ કરવામાં આવ્યું છે આજે એનો બી હું ઓપનિંગ કરીને આવ્યો છું અને આ પ્રયાસ આ રાજ્યનો પહેલો પ્રયાસ છે એ તમારા સૌ માટે સુરત શહેરમાં વેસુ પોલીસ સ્ટેશનમાં ચાલુ કરવામાં આવ્યો છે આમાં કોઈ બી બાળક કોઈ બી યુવાનને લઈને અગર પરિવારજન જશે તો એને ચિંતા કરવાની જરૂર નથી એની ઉપર કોઈ બી કેસ કરવામાં નથી આવવાનો કે એને એનું નામ બી કોઈ બી પ્રકારનું બહાર નહીં પાડવામાં આવે એવી બી વ્યવસ્થા આપણે લોકોએ કરવામાં આવી છે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં અમારા ઉદ્યોગ વિભાગ દ્વારા સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશન માટે ત્રણ હજાર મીટર જમીન જીઆઈડીસી દ્વારા આપવામાં નક્કી કરવામાં આવ્યું છે